હેલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 12 જાન્યુઆરી 2025. તો આજે જોઈએ ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે એ દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો અત્યારે આજે જોઈએ ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ ટમેટા. જે ટમેટામાં ભયંકર મંદી છે. જે ટમેટાના જે 20 કિલોના ભાવ છે ને, જે 60 રૂપિયાથી લઈ 200 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 130 રૂપિયા. હવે જોઈએ મરચાં. મરચાંમાં જે 20 કિલોના ભાવ છે તો 300 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 650 રૂપિયા. હવે જોઈએ ગુવાર. ગુવારના જે 20 કિલોના ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2600 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 2000 રૂપિયા. હવે જોઈએ કોબીજ. કોબીજના જે 20 કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 120 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 70 રૂપિયા. હવે જોઈએ દૂધી. દૂધીના જે 20 કિલોના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 240 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 150 રૂપિયા. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 900 રૂપિયા. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે 20 કિલોના ભાવ છે તે 100 રૂપિયાથી લઈ 200 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 150 રૂપિયા. હવે જોઈએ લીંબુ. લીંબુના જે 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 750 રૂપિયા. હવે જોઈએ સોરા. સોરાના જે 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 700 રૂપિયા. હવે જોઈએ કાકડી. કાકડીના જે 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 500 રૂપિયા.
હવે જોઈએ રીંગણા. રીંગણાના જે 20 કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 8 રૂપિયા. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 750 રૂપિયા. હવે જોઈએ ગલકા. ગલકાના જે 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 350 રૂપિયા. હવે જોઈએ ગાજર. ગાજરના જે 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 300 રૂપિયા. હવે જોઈએ વાલોર. વાલોરના જે 20 કિલોના ભાવ છે તે 100 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 200 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 550 રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 550 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 650 રૂપિયા. હવે જોઈએ સકરિયા. સકરિયાના જે 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 700 રૂપિયા. હવે જોઈએ કાશી કેરી. કાશી કેરીના જે 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1250 રૂપિયા. હવે જોઈએ બટેટા. બટેટાના જે 20 કિલોના ભાવ છે 350 રૂપિયાથી લઈ 540 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 445 રૂપિયા. હવે જોઈએ આદુ. આદુના જે 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 900 રૂપિયા. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના ડોડાના જે 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 250 રૂપિયા. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 800 રૂપિયા. હવે જોઈએ આમળા. આમળાના જે 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ લસણ. જે લીલા લસણના જે પૂરાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 35 રૂપિયા.
હવે જોઈએ ડુંગળી. લીલી ડુંગળીના જે પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 15 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરાના ભાવ છે તે 4 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 7 રૂપિયા. હવે જોઈએ તાંજરિયો. જે તાંજરિયાના પૂરાના જે ભાવ છે તે 7 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 8 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરાના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 7 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 12 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ મૂળા. મૂળાના જે પૂરાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 12 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 10 રૂપિયા. હવે જોઈએ બીટ. બીટના જે પૂરાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 25 રૂપિયા. હવે જોઈએ સરગવો. સરગવાના જે પૂરાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 32 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 9 રૂપિયા. હવે જોઈએ શેરડી. શેરડીના જે 20 કિલોના ભાવ છે તે 80 રૂપિયાથી લઈ 140 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 110 રૂપિયા. હવે જોઈએ સુરણ. સુરણના જે 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલના બટનને દબાવવાનું તો ભૂલતા જ નહીં. ધન્યવાદ.